દાખલા નંબર 11 છે. આ પણ ખૂબ અગત્યનો દાખલો, કારણ કે અધિક નફાને મૂડીકૃત કરવાનું કહેવાય. એટલે રીત નંબર આપે છે 3 ભણેલા, એમાં ગુણાકાર કરવાનો અપેક્ષિત વળતરના દરને. અને રીત નંબર જે 4 છે એમાં અપેક્ષિત વળતરના દરને ભાગાકાર કરવાનો. અહીંયા તો આખું અલગ જ છે. અહીંયા શું આપેલું છે આપણને? તો અહીંયા જે આપણને આપેલું છે એ છે અધિક નફો અને મૂડીકૃત બંને, એટલે રીત નંબર 5 કહેવાય. અને ગુણાકાર અને ભાગાકાર બંને વસ્તુ કરવી પડશે અપેક્ષિત વળતરના દરમાં. તો પહેલા નફો સતત વધે કે જોઈ લેવાનો. તો નફો સતત વધતો નથી અને ઘટતો પણ નથી. તો સૌપ્રથમ આપણે શું કરીશું? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર, એટલે અપેક્ષિત નફો શોધી કાઢીએ. તો પહેલા જ આપણે લખવાનું અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી જે આપણને આપેલી જ છે ગુણ્યા અપેક્ષિત વળતરનો દર જે આપણને એ પણ આપેલો છે 9 લાખ અને 12%. તો 9 લાખના 12% આપણે કરી દઈએ એટલે આપણી અપેક્ષા મુજબનો નફો આપણને મળે. ચલો 12% કરો, 9 લાખના 12%, એટલે આજે 9 લાખ છે ને 12%, 12 નો આમ 108 થાય, એટલે 1,08,000 એ અપેક્ષા મુજબનો નફો. પણ ખરેખર નફો કેવો થાય તે આપણે દાખલો ગણીને જોઈએ. એટલે આપણને વર્ષ આપેલા છે એ 2012 થી લઈને 13, ત્યાર પછી 2013 થી લઈને 14, એ પ્રમાણેના જેટલા પણ વર્ષ આપેલા છે એ લખી દઈએ આપણે. 2014 થી લઈને 15, 2015 થી લઈને 16 અને 2016 થી લઈને 17, અહીંયા સુધીના વર્ષ આપેલા છે. એની નીચે નફો આપેલો છે, એ નફો પણ લખી દઈએ. પહેલા નફો આપેલો છે 1 લાખ, અહીંયા આપેલો જ છે આપણને 1.40, 1.30 બધું આપેલું જ છે, એ જ આપણે બધું જ લખી દેવાનું. ચલો એ આપણે લખી દઈએ 1,40,000, 1,30,000, 1,50,000 અને 1,80,000. આપણને આપેલું જ છે. નફો સતત વધતો નથી, અહીંયા ઘટી જાય છે, બરાબર? એટલે નફામાં વધઘટ આપણને દેખાય છે, એટલે ભાર આપવાની જરૂર નથી. તો આ બધાનો સરવાળો કરી દેવાનો. આ બધાનો સરવાળો કરીએ એટલે થાય 7 લાખ, પૂરા 7 લાખ જ આવે છે. ઓકે, આના આધારે આપણે સરેરાશ નફો શોધી કાઢવાનો. એટલે કે સરેરાશ નફો બરાબર રીત નંબર 1, કુલ નફો અને છેદમાં વર્ષની સંખ્યા. કુલ નફો કેટલો આવ્યો? તો કુલ નફો 7 લાખ આવ્યો. કેટલા વર્ષ છે? તો 1, 2, 3, 4 ને 5, 5 વર્ષ છે. 7 લાખ ભાગ્યા 5 કરે એટલે 14 પંચા 70, 1,40,000 એ ખરેખર નફો આવે. પણ અપેક્ષા કેટલાની રાખેલી? 1 8ની. તો 1 8ની અપેક્ષા રાખેલી ને 1.40 થઈ ગયો તો વધારે થયો. વધારો થયો એને શું કહેવાય? અધિક નફો કહેવાય. એ લખીશું અધિક નફો બરાબર. અધિક નફાનું સૂત્ર શું? તો સૂત્ર જે છે વધારો કયો થયો? સરેરાશ નફો, તેને પહેલા લખીશું. એટલે લખીશું સરેરાશ નફો માઇનસ અપેક્ષા રાખેલી એ નફો, એટલે કે અપેક્ષિત નફો, અને જે જવાબ આવે એને અધિક નફો કહેવાય. એટલે 1.40 અને 1.8, એટલે અહીંયા લખીએ 1,40,000 અને અહીંયા લખીએ 1,08,000, જે એમાંથી બાદ કરી દેવાના. 1.40 માંથી 1.8 જાય તો કેટલા આવે? તો 1.40 માંથી 1.8 જાય તો 32,000 આવે. અહીંયા સુધી તો આપણી ત્રીજી રીત ચાલતી જ હતી, પછી ચોથી રીતમાં ભાગાકાર કરેલો. પરંતુ આજે રીત કઈ છે? અધિક નફાને મૂડીકૃત કરવાનો છે. એટલે આ અધિક નફાને જ મૂડીકૃત કરવાનો, સરેરાશને મૂડીકૃત કરવાનો નથી. અને અધિકને મૂડીકૃત કરે એને જ પાઘડી કહેવાય આ રીતની અંદર. એટલે પાઘડી બરાબર અધિક નફો અને મૂડીકૃતમાં શું કરીએ આપણે? ભાગ્યા અપેક્ષિત વળતરનો દર કરીએ, ભાગ્યા અપેક્ષિત વળતરનો દર. અધિક નફો 32,000 આવ્યો અને અપેક્ષિત વળતરનો દર 12% છે. જે જવાબ આવે એને પાઘડી કહેવાય. કેટલા આવશે? 2,66,666, 666 આવે, પર એક વધારે દેવાનું એટલે 67. અને આ આપણો અંતિમ જવાબ થશે.